બોલો બોલો રાજુભાઈ જય શ્રી કૃષ્ણ બોલો બોલો મહેન્દ્રભાઈ બોલો બોલો ખેડૂત તો બીજું કરીએ આપડે તમે કહો અમારે તો ન કરવાની કરીએ કરી આપડે સરકાર માં આપડે હું કરીએ એટલે ને કરીએ ઉદ્યોગપતિ ને બધું દેવાનું ખેડૂતની લાઈન માં લાકડી મારવી આ કયો વિષય એમ હું એમ કહું આજ મને બળતરા ઉઠી બળતર ઉઠીશ ખેડૂતોને છે આ એક વીઘે કેટલો ખર્ચો છે તમે ખેડૂત ના દીકરા છે કે નહીં ખબર જ હોય ને યાર ખબર જ છે ને યાર ખબર છે ને અહીંયા પચાસ જણા હું ભેગા લઈને અહીં બેઠો છું ક્યાં ગામ છો લાઇટ જ છું લાઈટ જ રહેવાનો છું બરાબર છે રજૂઆત કરી સરકારમાં હું આખો મુખ્યમંત્રીને કેવા સરકાર ના પક્ષ માં કીધું છે જિલ્લા ભાજપ માં કીધું છે પ્રદેશ ભાજપ માં કીધું છે બધાને કેવા ભાઈ મહેન્દ્રભાઈ એક વાત કરું આપણે જે ઓનલાઈન ખેડૂતને કરવાની એટલી મગફળીની બરાબર કહી તમને સેટેલાઇટમાં એમ દેખાતું છું કે અહીંયા પોપિયા છે ને મકફળ નથી તો ઓનલાઈન માં આ માં બેઠેલા નેતાઓ એને ઓનલાઈન માં મત ખબર પડતી કે માં વેરાવડ કે રાજુલા માં પાથરા તણાણા એ નથી દેખાડતા દેખાય છે પાટલા જો થઇ ગયો મહેન્દ્રભાઈ ખર્ચો સાચી વાત રોવે છે ખેડૂત અને જો ગામડે નીકળશે ને જો ખેડૂત નો દીકરો ના મારે ને તો રાજુ મકવાણે રાજકારણ કાયમીન માટે છોડી દો તમારી વાત સાચી છે હવે તો બસ છે બોલીએ છીએ અમે સાહેબ હા હું મને દેખાતો હોય ને મને ખબર તો પડે હમ પચાવી અમારી જમીન છે માલ્યો નથી આવે એમ બધું પાણી બધું પલડી ગયું